શું આપ અંબાજી ગયા અને પ્રસાદ લેવાનું ભૂલી ગયા છો? તો ચિંતા નહીં કરતા, તમને ઓનલાઈન પ્રસાદ મળી જશે. જી હા, અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે હવે ઘરે બેઠા પ્રસાદ મોકલવાની સુવિધા ઉપલબ્ધ કરાવી છે. શક્તિપીઠ અંબાજીનો મોહનથાળ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે ને અંબાજી આવતા લાખો શ્રદ્ધાળુઓ આ મોહનથાળનો કે પછી ચીકીનો પ્રસાદ લેવાનું ભૂલતા નથી. પ્રસાદ લેવા પણ ભારે પડાપડી થતી હોય છે ને લાઈનો લાગતી હોય છે. ત્યારે કેટલાક શ્રદ્ધાળુઓને પ્રસાદ લેવાનું રહી જતું હોય કે પછી લાંબા સમયથી અંબાજી આવવાનું ના થયું હોય, ત્યારે શ્રદ્ધાળુઓ જો કોઈ પાડોશી કે મિત્ર અંબાજી જતું હોય તો તેની સાથે પ્રસાદ મંગાવતા હોય છે. પણ હવે આવા શ્રદ્ધાળુઓને અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે ચિંતામુક્ત કર્યા છે ને જે ભાવે અંબાજીના લાઇનમાં ઊભા રહીને પ્રસાદ મળે છે, હવે તે જ પ્રસાદ કોઈ પણ જાતના અલગ ચાર્જ વગર ઓનલાઈન પ્રસાદ મેળવવાની વ્યવસ્થા શરૂ થઈ ગઈ છે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ www.ambajitemple.in મારફતે ઓનલાઈન પ્રસાદ મંગાવી શકાય છે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સ્થાનિક સ્તરે વર્ષે અંદાજે 1 કરોડથી પણ વધારે પ્રસાદના બોક્સનું વેચાણ થતું હોય છે. ત્યારે હવે શ્રદ્ધાળુઓ ઘરે બેસીને 4 પેકેટ પ્રસાદના એટલે કે માત્ર 100 રૂપિયામાં ચીકી તેમજ મોહનથાળનો પ્રસાદ મંગાવી શકે છે. યાત્રિકો તેના ગુણાંકમાં ગમે તેટલો પ્રસાદ કોઈ પણ જાતના ડિલિવરી ચાર્જ ભર્યા સિવાય એ જ કિંમતે પ્રસાદ ઘરે મેળવી રહ્યા છે. અંબાજી ખાતે આ ઓનલાઈન પ્રસાદ મોકલવાની વ્યવસ્થા શરૂ થઈ ગઈ છે. એક પેકેટમાં 4 પ્રસાદના બોક્સ મૂકી પેકિંગ કરવામાં આવે છે ને પ્રસાદ મંગાવનાર શ્રદ્ધાળુઓના નામનું સ્ટીકર લગાવી વ્યવસ્થિત રીતે પ્રસાદના પેકેટ સીલ કરી મોકલવામાં આવે છે. આ પ્રસાદના પેકેટ ત્રીજા દિવસે ને મોડામાં મોડું ચોથા દિવસે પણ શ્રદ્ધાળુઓને મળી જતું હોય છે. યાત્રિકોએ આ ઓનલાઈન પ્રસાદ મેળવવા મંદિરે સૂચિત કરેલી વેબસાઇટ ઉપર પ્રીપેઇડ ચૂકવણું કરી પ્રસાદ મેળવતા થયા છે. આ પ્રસાદ હાલ તબક્કે અંબાજી ખાતે પ્રસાદ કેન્દ્ર ઉપર મળી જ રહ્યો છે ને મળતો રહેશે, પણ આ ઓનલાઈન પ્રસાદ મેળવવાની સિસ્ટમ અલાયદી ઉપસ્થિત કરવામાં આવી છે, જેથી કરીને શ્રદ્ધાળુ દેશ વિદેશમાં પણ ઓનલાઈન પ્રસાદ ઘેર બેઠા મેળવી શકે છે.
અંબાજી માતાના દર્શનાર્થે જે ભક્તો આવે છે, યાત્રાળુઓ આવે છે, એમના માટે તો ઓલરેડી મંદિર ખાતે અને અન્ય ખાતે પણ આપણે પ્રસાદના કાઉન્ટરો કરેલા છે, એમને પ્રસાદ મળે છે. પરંતુ જે ભક્તો અહીંયા રૂબરૂ નથી આવતા અને એમને જો પ્રસાદ મેળવવાની ઈચ્છા હોય માતાજીનો, તો એના માટે આપણે ઓનલાઈન સુવિધા સીએમ માનનીય મુખ્યમંત્રી સાહેબની છેલ્લી મુલાકાત દરમિયાન આ ઓનલાઈન પ્રસાદની વ્યવસ્થાનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. અને ઓનલાઈન પ્રસાદ આપણે વેબસાઇટ ઉપર આપણે જે લિંક મૂકેલી છે એના દ્વારા એ ભક્તો આપણને પ્રસાદનો ઓર્ડર કરતા હોય છે અને એના દ્વારા એને પ્રસાદ કુરિયર દ્વારા એને હોમ ડિલિવરી પ્રસાદ મળે તેવું આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલું છે. એ 100 રૂપિયાના 4 પેકેટ પ્રસાદ એના ઘેર પહોંચતો થાય છે. મિનિમમ 100 રૂપિયાના એને ઓર્ડર આપવાનો થાય અને એના ગુણાંકમાં 25 એના ગુણાંકમાં પણ એ રીતે આપણે એને પ્રસાદનો લાભ મળી શકે છે. હું આપના માધ્યમથી સૌ માઈ ભક્તોને આ ઓનલાઈન પ્રસાદ સુવિધાનો લાભ લેવાનો અનુરોધ પણ કરું છું. જય.
અંબાજી મંદિરે આવેલી છું અને અહીંયા વ્યવસ્થા પણ એટલી સારી છે અને અહીંયા પ્રસાદ પણ એટલો સારો છે. અને પહેલાં તો આપણે કોઈના પાસે મંગાવવો પડતો હતો, પણ હવે તો પ્રસાદ પહેલે આપણે કોઈના પાસે મંગાવવો પડતો હતો, પણ હવે તો શું છે કે એવી સુવિધા છે ઓનલાઈનની કે આપણે ઘેર બેઠા બી મંગાવી શકીએ છીએ માત્ર 100 રૂપિયામાં. ને પ્રસાદ પણ એટલો સારો હોય છે ને કે પૂછવાની વાત નહીં. અને અહીંયા આવીને ઘણો આનંદ થાય છે અમને. હા, પાડોશીને હેરાન પણ નથી કરવા પડતા, ડાયરેક્ટ ઓનલાઈન પ્રસાદ આવી જાય છે, એ પણ માત્ર 100 રૂપિયામાં.